તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. ને અત્યારે વાગવા આવ્યા છે 8, બરોબર ને? હમ લોકો જાય છીએ ભગુડા, કોટડા અને બગદાણા. અત્યારે અમારે જે મહેમાન આવ્યા છે એ બધાને હાર અમે લોકો જઈએ છીએ. તો કઈ નહીં, બધું અત્યારે તૈયાર બૈયાર થઈ ગયા છીએ અને નીકળીએ છીએ હવે.
હા, ભગુડા ફરી આવી.
હા.
ફરવા ગયા નતા ને?
ભગુડા ને?
હું નથી ગઈ.
તો આ વખતે હા, હું ઘણી વાર જઈ આવી. અમારે ત્યાં પાસે પડે ને, મારી માસી ને મોવા રહી ત્યાં જઈને એટલે આટો મારતા આવી.
એટલે ને.
તો જઈએ આજે ભગુડા અને કોટડા, બગદાણા. તો જો બધા તૈયાર થઈ ગયા ને બારું બસ. Good morning. આ છે અમારા મહેમાન સુરતવાળા. કેમ છે?
સારું સારું.
સારું ને? તબિયત પાણી સારા?
તબિયત સારી.
તમારે? તમે ક્યાંના મહેમાન?
નહીં.
આ છે અમારા મહેમાન. કેમ છે? સારું, મસ્ત લાગો પણ. તો નવા નવા મેરેજ થયા અને સીધા ફરવા નીકળી ગયા એમ ને? તો ગાઈસ, હવે અત્યારે અમે લોકો ક્યાં પહોંચ્યા છીએ તમને ખબર નથી, પણ નાસ્તો કરવા હાટુ બ્રેક પાડ્યો છે. તો જો અહીંયા બધા નાસ્તો કરે છે, ખમણ ખાઈ ખાઈ છે બધું, ફાફડા ને બાફડા ને બધું છે, ખમણ. તો નાસ્તા પાણી કરી લે. તો ગાઈસ, હવે અત્યારે અમે લોકોએ મસ્ત નાસ્તો કરી લીધો છે, ફાફડા ને ગાંઠિયા ને ખમણ ને હારી પછી પેટ ભરી લીધું. કેમ કે હવે કલાક બે કલાક વહી જાય ને વાંધો નહીં ને એમ, હે ને? હારે હારો નાસ્તો કરી લીધો હેવી થોડોક, એટલે 2 કલાક વાંધો નહીં. હર ભોલે નાસ્તા હાઉસ. કયું ગામ છે? જેસર.
વીજપડી.
વીજપડી. કયું ગામ છે? વીજપડી.
આથી મારા મામાનું ગામ ઢુકડું પડે, હા, 3 કિલોમીટર થાય.
કેવો લાગ્યો નાસ્તો?
મજા આવી ખાવાની.
હાલ લાગ્યો? તો કાંઈ નહીં, હાલો નાસ્તા પાણી કરી લીધા અને હમણાં બેસી જાવ ગાડીમાં. હવે પહેલા જાશું અહીંથી બગદાણા. બગદાણા જવાના. જે રસ્તામાં આવે એ, હું કાંઈ ન બોલું, જે રસ્તામાં આવશે એ ધામ લેતા જાઉં, રિટર્ન પાછા રાતે ઘરે થઈ જાઉં. તો કાંઈ નહીં, હાલો મળીએ થોડી વાર. તો ગાઈઝ, હવે અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ઊંચા કોટડા. માંડ માંડ ભેગા હેરાન થઈ ગયા, રસ્તો બહુ ખરાબ, માથું ને માથું ને બધું દુખવા માંડ્યું શરીર આખું. હવે તો પહોંચ્યા છીએ. મારી ચેનલમાં બ્લોગ આવી ગયો છે આની પહેલાં તે ઊંચા કોટડાનો. તો એ જો બીજી વાર આવ્યા છે. બધી રેકડીયું છે, દોડા ને ત્રોફા, નાસ્તા પાણીની બધી વસ્તુ ને બધું મળે છે. અને ઓલી સાઈડ દરિયા કિનારો છે. પેલા દર્શન કરશું ને પછી જાશું અમે દરિયા કિનારે. તો ગાઈઝ, હવે ફાઇનલી મંદિર તરફ જવાનો રસ્તો શરૂ થઈ ગયો છે અને શ્રીફળ ને ચુંદડી ને રમકડા ને ટેટુની દુકાન ને બધું મળે છે.
આ જો આ લોકો છે ને આની હિસાબે.
તમારો ખૂબ ખૂબ આભાર, તમારા લોકોના લીધે અમે ફરવા આવ્યા. લ્યો, નકર અમે ક્યાંથી આવત ઘડીકમાં, હે?
ફરી ફરીને હમણાં કે
તો કઈ કરાવવું છે તમારા લોકોને?
એકમાત્ર ભાભી હે.
હા, સાચી વાત છે.
એકમાત્ર નણંદ અને એકમાત્ર ભાભી.
હા.
ફિલહાલ.
ફિલહાલ. અત્યારે શ્રીફળ, ચુંદડી બે વસ્તુ લઈ લીધી છે અને રસ પીવા માટે ઊભા રહ્યા છીએ. બધાને રસ પીવાનો છે મારા લીધે હો, મેં કીધું રસ પીવાનો, નકર કોઈને ખબર ન રહે, બધા તો હાલ્યા કરે છે. તો ગાઈસ, હવે ફાઇનલી ડુંગરો ચડી ગયા છીએ. ધબકારા વધી ગયા, થાકી ગયા હવે. શિયાળામાં ગરમી થઈ ગઈ. મંદિર આવી ગયું છે હવે. અને બસ જો હમણાં દર્શન બર્શન કરી લઈએ. અંદર વિડીયોગ્રાફીની મનાઈ ન હોય તો સારું. તો ગાઈસ, હવે અત્યારે દર્શન કરી લીધા છે અને હવે નીચે જઈએ છીએ અને હજી અમારે જવાનું છે બીજા ધામે, તો થોડીક ઉતાવળ રાખીએ ને એમાં રાત સુધીમાં બધું ફરી લેવાનું છે ત્રણે ત્રણ ધામ. તો કાંઈ નહીં, બધું નીકળીએ છીએ. ગાઈસ, હવે અત્યારે દર્શન બર્શન કરીને અમે આવી ગયા છીએ હવે દરિયે. હવે જો અહીંથી જવાનો રસ્તો છે.
એટલે આવે તો દાઢી બાઢી કરાવી.
તો કઈ જેમ દરિયા કિનારાની પાસે આવીએ છીએ ને એમ એકદમ ઠંડો ઠંડો પવન આવે છે, મસ્ત. જો હજી અહીંથી વાં જેટલું હાલવાનું છે. પાડેલા છે ફોટા તો.
બેહીન પાડો એક ઘોડી ચીકરી પાડો.
ફોજી છે કા? જોઈ ગાઈસ તમે લોકો એ ઘોડી આમ તો જોઈ નહીં હોય. તો ગાઈસ, દરિયા કિનારો અત્યારે થોડોક દૂર વયો ગયો છે બહુ. જો વાંથી અહીંયા સુધી, હવે ત્યાં ઠેઠ જવું તો અત્યારે પોસિબલ નથી, પણ અહીંથી બતાવી દઈએ. નહીં, ઠંડો પવન આવે છે અહીં તો. આમ ગરમી જેવું થાય છે ને અહીંયા આવ્યા જ ને ઠંડુ લાગે છે. આ સાઈડ ઠંડી જેવો માહોલ નથી થતો હોય તો આપણે ખબર નથી, કેમ કે અહીં રહેતા જ છે નહીં કઈ. તો કઈ જો કોઈ પણ નાસ્તા પાણી કંઈ કરવા હોય તો અહીંયા બધી સુવિધા છે. અને ઘોડા, પછી ઊંટ, પછી પેલી જીપ, જો બધું છે. અમારે તો અત્યારે ક્યાંય બેસવું નથી, કેમ કે અમને લાગે બીક. નહીં બાપા. તો ગાઈઝ, કપલ હોય ને હરકત નો કરે એવું બને જ નહીં. દેખો આમ M and J, Meenakshi and Jigar. આપણે તો આવું ન કર્યું કોઈ. હાલો તમે કરો.
પ્રોબ્લેમ બને નહીં. ચાલ ચાલ.
હવે
પૂરું કર. પણ બીજે કરી નાખ.
બગડી ગયું.
હું બેઠો.
દિલ તૂટલું છે તમારું, તૂટલું છે.
બિલ નાનો મોટો છે. રેડી.
અત્યારે અમે લોકો આવી ગયા, પાણી પાસે આવી ગયા, તો દરિયા પાસે ઠેઠ આવી ગયા. ક્યાં ઘા હતા ને માંથી અહીંયા આવી ગયા. આ ઘડે ઘડે બધા પૂછવા આવે છે, ફોટોશૂટ કરાવવો છે, ઘોડી ઉપર બેઠવું છે, ઊંટ ઉપર બેઠવું છે. પણ ઊંટ ઉપર બેઠી લીધું, ઘોડી ઉપર બેઠી લીધું અને હમણાં ફોટા બહુ પાડ્યા છે, એટલે હવે અત્યારે કઈ શોખ નથી. આ દર્શન કરવા આવ્યા તો હર વાર આવી ગયા છીએ. પબ્લિક તો છે હો ગઈ. અત્યારે અમે લોકો પહોંચી ગયા છીએ ભગુડા. ભગુડા પહોંચી ગયા છીએ અને રસ્તામાં ખરણાઈ ખરણાઈ નાખું શરીર એ દુખવા મળ્યું, હા થાકી ગયા. અને કાંઈ નહીં, બસ જો અહીંથી જાઉં નીચે દર્શન બર્શન કરશું ને હમણાં પ્રસાદી ન્યા ન્યા લઈ લઈશું. તો કઈ હવે અત્યારે મંદિર આવી ગયું છે, ચાલ્યા જઈએ છીએ ભગુડા. આવી ગયા છીએ. ઘણી તો ઘણી વાર આવી ગઈ, મારે લગ્ન પહેલા, લગ્ન પછી આ મારે ત્રીજી વાર છે અહીંયા આવવાનું, બીજી ત્રીજી વાર. અંદર ફોટોશૂટ અલાઉડ નથી, અહીંથી જ બતાવું તમને.
મંદિર લઈ લે.
હા,
જા અહીંયા.
ફોટોશૂટની મનાય છે ગઈ. અહીંથી જ બતાવી દઉં તમને. તો ગાઈસ હવે અત્યારે અમે લોકોએ દર્શન કરી લીધા છે અને હવે જાય છીએ અમે બધા જમવા. જમવાની સુવિધા છે, વાહ, મંદિર સામે જ છે, કઈ દૂર છે નહીં, દૂર જવું પડે એમ કઈ છે નહીં. તો જઈએ હમણાં ગરમા ગરમ ભોજન ગ્રહણ કરીએ, કેમ કે ભૂખ લાગી છે. પ્રસાદ તો કઈ પ્રસાદી લઈ લીધી છે, દમ આલુનું શાક, રોટલી, દાળ, ભાત, ચૂરમું ને એવું બધું છે, ગાંઠિયા ને છાશ ને. તો કાંઈ નહીં, બધું જમવા બેઠા છીએ અને રોહિત ને એ લોકો ઓલી સાઈડ છે, તો અમે જમી લઈએ અને મળી આવો જમીને. ગઈ હવે અત્યારે મસ્ત જમી લીધું. જમીન જો બધા અહીંયા બેઠા છીએ થોડી વાર, થોડી વાર અહીંયા બેઠશું ને પછી અમે લોકો જતા રહીશું બગદાણા. બગદાણા જવાનું છે. તો ગાઈસ હવે અત્યારે અમે લોકો મંદિરની બહાર આવી ગયા છીએ અને મારા ચપ્પલ ચોરી થઈ ગયા છે ગાઈસ. એક જ કલાકની અંદર મૂકીને ગયા હતા કા મમ્મી?
સંપલ કેટલા સેન્ડલ ખાસ હતા ગયા.
ગયા, કાંઈ વાંધો નહીં, નસીબમાં નહીં હોય. હર્ષાબેન ને કેવું એવા સેન્ડલ પાછા લેતા આવે.
હશે બેન, તો સેન્ડલ ખોવાઈ ગયા પછી લેતી આવજે, કહી દે.
હા
એ લોકમાં કહી દે એટલે લેતી આવે.
હર્ષાબેન, તમારા જે સેન્ડલ હતા તમે મને આપ્યા હતા વ્હાઈટ કલરના, એ ખોવાઈ ગયા છે. બહુ મસ્ત હતા, મને બહુ ગમતા હતા, પાછા એવા ને એવા લેતા આવજો ઝુડિયોમાંથી. કોઈકના પગમાં ભાળું ને તમને કઢાવવું.
અમારે તો પુઘાડા પગે જવાનું નસીબ મારા. તો ગાઈસ, હવે અત્યારે અમે લોકો બગદાણા પહોંચી ગયા છીએ અને સૌથી પહેલા જાય છે ચા પીવા માટે, કેમ કે 4 વાગી ગયા છે, ચા તો પીવી પડશે. ગાઈસ, હવે અત્યારે ચા પી લીધી છે અને જાશું મંદિર તરફ. ગાઈસ, જો ચપ્પલ નથી મારા પગમાં, કેવા સેન્ડલ મારા વયા ગયા યાર. કેમ લાગ્યું?
અહીંયા થઈ ગયા, સારું લાગ્યું. પેલી
ચા કેવી લાગી?
ચા તો મેં પીધી જ નથી.
ઉભા રહ્યો ને હરખા.
ચા તો મેં પીધી જ નથી.
બી નો લેવાય. જો, બાપા સીતારામ મસ્ત મંદિર છે આરસનું. જોરિયા કહું આમ છે જોરિયા. ક્યાં હતા તમે લોકો? હે,
હા ગયે તે.
દર્શન કરી લીધા એમને? ચા નો પીધી? પીનો લેવાય, સરસ હતી. રિટર્નમાં પી લેજો. હા, નીચેથી બાપા સીતારામના દર્શન કરી ઉપર આવી ગયા. ઉપર રામ ભગવાનનું મંદિર છે, ત્યાં દર્શન કરી લીધા છે. હવે જાય છે નીચે. હા, ચડી જાય, દાદરા ચડીએ ને એટલે. તો ગાઈસ, હવે અત્યારે અમે લોકો અડધી કલાક પહેલાં ઘરે પહોંચી ગયા અને જો ફ્રેશ થઈ ગયા અને થાકી ગયા હતા, તો મેં કીધું હવે વ્લોગ નથી ઉતારવો, હું ઘરે જઈને ઉતારીશ. હવે ત્યાંથી પછી સીધા ઘરે જ આવ્યા, બીજે ક્યાંય નથી ગયા. તો કાંઈ નહીં, બસ આજ માટે એટલું જ. જો તમને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.